મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરોને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચા લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની ધૂણીને. સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ. અરવિંદ ભુવાજી, લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી, ગામના ગોદરે વાત કરવાની છે. મારું ગામ ભેગું થશે, આજુબાજુના લોકો ભેગા થશે. હું ખોટો હોઈશ તો મારી એક વીઘો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો. અરવિંદ ભુવાજી, ગામ ન્યાય કરશે. ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે. માટે એક વાત યાદ રાખો, મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે. તમે જ્ઞાનીબેનને ધમકી આપો છો ને, જ્ઞાનીબેનને પછી ધમકી આપજો. તમે પહેલાં મારા જોડે વાત કરો. મારા ગામ મહેરવાડા આવી જાઓ. મારું ગામ મહેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે. અને હા, તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને, તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ. માટે આવી જાઓ. જે દિવસે તમારી ઈચ્છા થાય, તમારી મેલડી તમને કહે, એ દિવસે તમે મેરવાડા આવી જાઓ. આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી.
તમે કહો છો ને ભાભર, સુઈગામ, દિયોદર, આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ તમે મારા ગામમાં આવો, મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો. તમે આવી જાઓ, મારી તમને ખુલ્લી ચેલેન્જ છે. તમે ગેનીબેનને પછી ધમકી આપજો, પહેલાં મારી જોડે આવો, મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો. જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે અમરાજી એક વીઘો જમીન આપી દો, અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો. આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને, અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો. અને હા અરવિંદ ભુવાજી, તમારે ત્યાં બેઠા જો મને કંઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે, તો તે ક્યારે કરવાની છે, કઈ તારીખે, કઈ ટાઈમે અને ક્યાં કરવાની છે તે જરા મને કહી દેજો. પછી હું રસ્તામાં જતો હોઉં ને પડી જાઉં ને ભાગી જાઉં તો તમે એવું ન કહેતા કે મારી મેલડીએ આ સજા કરી છે. એટલે તારીખ, ટાઈમ અને સ્થળ મને જણાવજો. અરવિંદ ભુવાજી, આ મારી તમને ખુલ્લી ચેલેન્જ. મારું ગામ ઊંઝા તાલુકામાં ભુણાવની નજીક મહેરવાડા, અને મારો ફોન નંબર છન્નું બે પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ ઓગણીસ છે. તારીખ તમે નક્કી કરો. સાંજે પાંચ વાગે ગામના ગોદરે આપણે પાંચ નાખીશું.
પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું.
અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની.
વાત માં કોઈના અંગમાં આવે નહીં.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા.
બધાય લોહીનો હગો ના હોય.
આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે ચૌદ ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું. કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ નું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે સાચા ભુવા આવે છે, સાચા ભુવા આવે છે, સાચા સંતો હું સન્માન કરું છું. અઢારે વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહે છે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કંઈક ભાઈ પહેલાં દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આજ કહીશ, પણ આ રવા દ્યો.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું. રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતો, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થયેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની.
બહુ વિચારીને ધૂણવાનું, બહુ વિચારીને બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ. બાકી કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાય બોલાવવાનું મિતભાઈ, ના પોહાય નહીં બોલાવવાનું. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો. વગાડ ભાઈ. એ વાઘ હતા, વાઘ છીએ ને વાઘ જિંદગી રહેવાનો. વગાડ.
બધાય લોહીનો હગો ના હોય. રસ્તામાં વટે માર્ગું જતું રહે ને તમારા પ્રભવના એના કોઈક લેખ બન્યા હોય અને તમે વેળાએ સંબંધ કરી નાખો, એને એક વખત જીભના ટેરવાથી ભય કહી દો, કાકો કહી દો, મોમો કહી દો. આ જગતમાં હગા લોહી કરતા જે ધર્મના હગા છે એ જ બહુ ટક્યા છે.
જેટલા ધર્મના છે, ઉસીના હગા છે, એ જ પટેલ ટક્યા છે. બાકી આપણાએ તો કોઈ પગ કાચે બાચી રાખ્યું નહીં. આ દુનિયાનો દસ્તુર એવો છે. એટલે આજના જમાનામાં જો કદાચ રાજુ ભુવા પારકા તમને ભય કરતા હોય, પારકા તમને ભોવટ કરતા હોય, તો તો જગતમાં દુનિયામાં લાખણેચીને શિકોતરના રોમ તારી પેઢીએ કોઈ દાડો દુબરી વેરા નહીં આવવા દે, રોગ ફજે તો નહીં થવા દે. હા, ના ઓગળી પછેડીની વર ના રાખું તું તો તારા ભાઈબંધીની માતાને એવું મારા ગોડા ચલા.